ચોટીલામાં ભાજપની તિરંગા યાત્રામાં સામાન્ય નાગરિકોની ઓછી હાજરી વિદ્યાર્થીઓની સંખ્યાને લઈ ઋત્વિક મકવાણાના સવાલ આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ રાજ્ય અને દેશમાંથી ભ્રષ્ટાચાર બેરોજગારી દરજ્જોમાં સમારોહ ઉપર ખાડા વગેરે જેવી સમસ્યાઓ ભલે ન થાય પરંતુ સ્વતંત્રતા પર્વ આવે એટલે ઠેર ઠેર તિરંગા યાત્રા યોજીને દેશભક્તિનો માહોલ જરૂર ઉભો કરવામાં આવે છે થોડા દિવસો પૂરતી દેશભક્તિ સામે અન્ય સમસ્યાઓ ગૌણ હોય તેવું સાબિત કરવાનો કદાચ પ્રયાસ કરવામાં આવતો હશે આ વખતે ભાજપ દ્વારા દસ ઓગસ્ટથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે જે અંતર્ગત જુદા જુદા શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે ચૂંટણીલામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે જો કે આ તિરંગા યાત્રામાં સામાન્ય નાગરિકોની બહુ સંખ્યા જોવા ન મળતા તિરંગા યાત્રા રાજકીય યાત્રા હોવાનું કહેવાય રહ્યું છે તિરંગા યાત્રામાં ભાજપના આગેવાનો અધિકારીઓ કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા નાગરિકો તિરંગા યાત્રામાં જોડાય તે માટે કોઈ પ્રચાર પ્રસાર કરવામાં ન આવ્યાનું સ્થાનિકોનું કહેવું છે ઉપરાંત આ યાત્રાથી મીડિયા કર્મીઓને પણ આવ્યા હતા મીડિયાના કર્મચારીઓને તિરંગા યાત્રા અંગે કોઈ આમંત્રણ આપવામાં આવ્યું ન હતું જેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે ભાજપના આગેવાનો સાથે શાળાના વિદ્યાર્થીઓ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને યાત્રામાં જોડાયા હતા તો તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓની હાજરીને લઈને પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ પણ સવાલો કર્યા છે તેમણે કહ્યું કે યાત્રા સફળ દર્શાવી

એટલા માટે જ મેં એ સોશિયલ મીડિયા ઉપર જે કોમેન્ટ કર્યું છે એના અનુસંધાને છે કે રાષ્ટ્રીય પર્વ જેવા કાર્યક્રમોને પણ રાજકીય કાર્યક્રમોમાં ફેરવવા માટેનો પ્રયત્ન તો કરે છે પરંતુ તંત્ર કે શાળાના બાળકોને લીધા સિવાય એ પોતાના દમ ઉપર ત્રિરંગા યાત્રા કરી હોત તો કહી શકાય કે ના ભારતીય જનતા પાર્ટી પણ વર્ષોથી આપણે જાણીએ છીએ કે આઝાદીના લડાઈની અંદર એ લોકોનો કોઈ જ રોલ નથી તિરંગા સાથે એમને કશા લેવા દેવા નથી વર્ષો સુધી સંઘના કાર્યાલય ઉપર તિરંગો ફેરાયો પણ નથી હવે આ જે કોંગ્રેસે યાત્રા કાઢી છે એને કાઉન્ટર કરવા માટે વૈવત્રી તંત્ર અને સરકારી તંત્ર બાળકો એનો દુરુપયોગ કરી અને ન્યાય યાત્રાને કાઉન્ટર કરવા માટેની યાત્રા પરંતુ મારી આપના માધ્યમથી સમગ્ર દેશને વિનંતી છે કે રાજકારણ કરો તો તમે તમારા દમ ઉપર કરો એને તંત્ર કે બાળકોનો દુરુપયોગ ના કરો અને એમાંય ખાસ કરીને રાષ્ટ્રીય તહેવારો જે દરેક પક્ષના દરેક નાગરિકના દરેક ધર્મના પ્રાઉડનો વિષય છે એનો તમે રાજકીય દુરુપયોગ ના કરો